અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અગાઉ કારસેવકોએ વાગોળી બાબરી ધ્વસની યાદો તાજા કરી. surat સહિત સમગ્ર દેશમાં અયોધ્યામાં થનારા રામ મંદિરના શિલાન્યાસને લઈને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે અયોધ્યા માટે વર્ષોથી આંદોલન ચલાવનારાને કાર સેવા કરનારા લોકોએ પોતાના જૂના દિવસોની યાદોને તાજા કરતા કહ્યું કે જે તે વખતે ખૂબ સરસ રીતે કાર સેવા કરવામાં આવી હતી. આંદોલનમાં પહેલેથી જ જોડાયેલા દીપકભાઈ આફ્રિકાવાળા અને આત્મારામ પરમારે કહ્યું હતું કે અમે પહેલેથી જ જોડાયા હતા. બાબરીનો ઢાંચો પાડવામાં પણ અમારો હાથ હતો અને સુરતમાં પણ અમારું અતકેરું સ્વાગત થયું હતું. ત્યારે આગામી દિવસોમાં જે રામ મંદિર થઈ રહ્યું છે તે જોતા અમારું સપનું પૂર્ણ થયું હોય એવું અમે અનુભવી રહ્યા છે.
હું દીપક આફ્રિકાવાલા, પૂર્વ કોર્પોરેટર અને પૂર્વ સિનેટ સિન્ડિકેટ મેમ્બર, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી. અત્યારે પ્રભુ રામચંદ્રજીનું ભવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે અને પ્રભુ રામચંદ્રજી પોતાની જન્મભૂમિ સ્થળીમાં પ્રવેશ કરી તેમની પ્રાણ પ્રતિષ્ઠા પૂજા થવાની થવા જઈ રહી છે. તો અમે અમારા જીવનનું આ સદભાગ્ય સમજીએ છીએ, કેમ કે હું પોતે આ રામ જન્મભૂમિ મુક્તિ આંદોલન સાથે ઓગણીસો પંચ્યાસીથી જોડાયેલો. ઓગણીસો પંચ્યાસીથી અમે ગલીએ ગલીએ મસાલ સરઘસ દર શનિવારે રાત્રે કાઢતા હતા. ત્યાર પછી ઓગણીસો અઠ્યાસીથી શિલાપૂજનનો કાર્યક્રમ આપવામાં આવ્યો. તો શિલાપૂજન અમે દરેક ઘરે જઈને શિલાનું પૂજન કરાવતા હતા, કંકુ ચોખા લઈને જે ભેટ આપતા હતા. એવી રીતે અગિયાર હજાર એકસો અગિયાર શિલાનું પૂજન કરાવ્યું હતું અને એમાં જે ભેટ આવતી હતી તેના અગિયાર પ્રખંડ પાડીને અમે અગિયાર મહાયજ્ઞ કર્યા હતા અને એ શિલાને અમે અયોધ્યા મુકામે મોકલી આપવામાં આવે આવેલા. ત્યાર પછી ઓગણીસો નેવુંમાં જ્યારે અડવાણીજીની રથયાત્રા મોદી સાહેબના સંચાલનમાં નીકળી ત્યારે તેમનું ભવ્ય સ્વાગત કરવાની તક મને ભાગળ ચાર રસ્તા ઉપર મળેલી. મેં તેમનું ભવ્ય સ્વાગત કરેલું અને ત્યાર પછી અયોધ્યા જવાનું જાહેરાત થઈ તો અમે અયોધ્યા ગયેલા. અયોધ્યામાં મને અંતિમ લક્ષ્ય સુધી પહોંચવા માટેનું મારું નામ નોંધાયેલું હતું. આમ તો બાંડા ડિસ્ટ્રિક્ટ જેલમાં અમારી ધરપકડ થયેલી. હું રામના વેશમાં હતો, લોકો પગે લાગતા હતા અને ભેટ અર્પણ કરતા હતા અને ખૂબ જ માન સન્માન આપતા હતા. આધ્યાત્મિક રીતે લોકો મને જોતા હતા. ત્યારબાદ જેલમાંથી રાત્રે ઉમા ભારતીજી મને લેવા આવ્યા, કારણ કે અંતિમ લક્ષ્ય સુધી પહોંચવા માટે મારે જવાનું હતું. તો ઉમા ભારતીજી અને વિનય કટિયારજી, જે ત્યાંની સંચાલન વિશ્વ હિન્દુ પરિષદનું કરતા હતા, તેઓએ મને બાબરી ઢાંચા સુધી પહોંચવા માટેનો માર્ગ બતાવ્યો અને બાબરી ઢાંચા ઉપર પહોંચીને મેં ભગવો ધ્વજ લહેરાવેલો. ભગવો ધ્વજ લહેરાવ્યા પછી તાત્કાલિક ફાયરિંગ ચાલુ થઈ ગયેલું અને જે લોકો બાબરી ઢાંચા ઉપર ચડેલા તેઓને ફાયરિંગમાં મોતને ઘાટ ઉતારી દીધેલા અને ત્યાર પછી હુલ્લડો થયેલા, એમાં હજારો લોકોની હત્યા થયેલી અને હું લપસીને ગુંબજ ઉપરથી પાછળના ભાગે પડેલો અને પાછળના ભાગે લશ્કર એટલે કે આર્મી હતા, તે મને આર્મીના ટેન્ટમાં લઈ ગયેલા અને મારી સારવાર કરેલી. ત્યાર પછી ત્રણ દિવસ પછી અયોધ્યા રેલવે સ્ટેશન ઉપર મને મૂકી દેવામાં આવેલો અને હું surat આવેલો ત્યારે રામનો ડ્રેસ પહેરીને જ આવેલો અને હજારો લોકો મારું સ્વાગત અને સન્માન કરવા માટે વિશ્વ હિન્દુ પરિષદના અરવિંદભાઈ ગોદીવાલા, નરોત્તમભાઈ પટેલ, ફકીરભાઈ ચૌહાણ વગેરે આવેલા અને ભવ્ય સ્વાગત કરેલું અને રથ ખુલ્લી જીપમાં મને ગાંધીજીની પ્રતિમા સુધી લઈ આવેલા. ગાંધીજીની પ્રતિમાથી ગોરડો રોડના કાર્યકરો મને ગોરડો રોડ ઉપર લઈ ગયેલા અને ત્યાં ઉપવાસ પર બેઠેલા કાર્યકરો હતા, તેમનું ઉપવાસ છોડાવવાના હતા અને ત્યારે એવો એક નિર્ણય કરવામાં આવ્યો કે આ જગ્યા ઉપર જ આપણે રામ મંદિરનું નિર્માણ કરી લઈએ. તો ત્યાં રામ મંદિરનું નિર્માણનું કાર્ય તે જ દિવસે શરૂ કરેલું અને ભગવો ધ્વજ જે ફરકાવેલો છે રામચોક નામ તે જ દિવસે આપવામાં આવેલું અને આજે પણ એ મંદિર અસ્તિત્વમાં છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.